શહેરના નંદનવન પાર્ક નજીક ખુલ્લામાં બાયોમેડિકલ વેસ્ટનો મોટો જથ્થો ફેંકાયેલો મળી આવ્યો હતો, જેમાં દવાઓ સહિતનો કચરો સામેલ હતો. જાહેર સ્થળે આ પ્રકારનો વેસ્ટ ફેંકવામાં આવતા કાયદાનો ભંગ ગણાય છે અને પર્યાવરણ સાથે લોકોના આરોગ્ય માટે પણ ગંભીર જોખમ ઊભું કરે છે. આ કચરો કોઈ મેડિકલ સંસ્થાનો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ અંગે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને જવાબદાર મેડિકલ એજન્સીને રૂપિયા ચાલીસ હજારનો દંડ ફટકાર્યો છે. જાહેર સ્થળે મેડિકલ અથવા બાયોમેડિકલ વેસ્ટ ફેંકનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારનો કચરો રોગચાળો ફેલાવવાનો ખતરો ઊભો કરે છે, તેથી તમામ મેડિકલ સંસ્થાઓને નિયમ મુજબ નિકાલ કરવાની સૂચના પણ આપવામાં આવી છે.
જામનગર મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં લાલપુર રોડ ઉપર એક લોકેશન ઉપર બાયોમેડિકલ વેસ્ટ હોવાનું માલુમ પડવા પડેલ હતું. તુરંત જ અત્રેથી જે તે એરિયાના ઝોનલ ઓફિસરને તપાસ કરવાનું જણાવતા તેઓ દ્વારા જે મેડિકલ એજન્સી હતી તેમને ત્યાં જઈ અને ચાલીસ હજાર રૂપિયાનો વહીવટી ચાર્જ છે જે તે જ દિવસે વસૂલ કરવામાં આવેલો હતો. અને હવે કોઈ પણ લોકો દ્વારા જો આ ફેંકવામાં આવશે બાયોમેડિકલ વેસ્ટ કોઈ પણ જગ્યાએ અથવા વધુ પડતું ન્યુસન્સ કરવામાં આવશે, તો તેઓ ઉપર પણ આ રીતની કાર્યવાહી અને આથી પણ વધારે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.